જો દોસ્તો, આજે ડેમ પાછો સલી ગયો આખે આખો. આ આણંદપુરનો ડેમ છે. તો અત્યારે કંઈ બહુ ઝાઝું પાણી નથી થયું, કારણ કે ઓની ઉપર પડે ને તોય ઘણું ગણાય, પણ એની ઉપર તો નથી પડતું. તમે જુઓ, આની કોરથી આ જે ભાગ છે ને એમાં. તો હાલો ડેમેથી આપણે હેલા જઈએ ધીરે ધીરે. આમ તમે જોઈ શકો છો પાણી ઘણું બધું છે અને આપણે હવે હાલીએ છીએ આપણે ગામ તરફ. તો આપણું ગામનું આવી ગયું ટૂંક સમય પાટિયું. તો અમારે એકલું પાણી જ ભર્યું છે, નીલવણી જેવો હરિયાળી ફૂલે. તો આવી રીતે બધા વહેતા થઈ ગયા છે નદી નાળાના. અહીંથી જો આ બધું ખેતરુંનું પાણી છે ભેગું થયું છે. અને બાજુ ગિરનારના તમને દર્શન થાય છે. જો આને કોઈ નીકળું પાણી પાણી, આને કોઈ વરસાદ ઓછો હતો એટલે ઓછું પાણી છે. તો વાગી ગયા છે ભાઈ અત્યારે આઠ, અને આઠ વાગે છે, વરસાદ વરસે, તમે જોઈ શકો ધોમ. તો અત્યારે હાંટાણે મેહુલિયો મંડાણો છે ભાઈ, તમે જોઈ શકો છો કે અત્યારે છે ને વરસાદે બહુ જોરદાર એન્ટ્રી કરી છે. અને જય માતાજી, જય મુરલીધર, જય દ્વારકાધીશ. કેમ છો બધા મજામાં ભાઈ? તો શરૂઆત કરી દે હવાર હવારના બ્લોગની. આપણે છે રસ્તામાં અત્યારે જઈએ છીએ આપણે બિલખા બાજુ. તો અત્યારમાં તમે જોઈ શકો બધી જગ્યાએ હરિયાળી હરિયાળી છે. હવાર હવારનું વાતાવરણ બહુ ખૂબ સરસ મસ્ત મજાનું છે. અને આપણે જઈએ છીએ દોસ્તો સ્કૂલે. તો થોડીક વારમાં છે આપણે સ્કૂલે નીકળી જવાના છીએ અત્યારે, પાછા બપોર પછી પાછા વાડીના કામકાજ છે એ જોટડે જવાનું છે. તો હાલો હવે આપણે અત્યારે છે એ નવરા થઈ અને હાલીએ ધીરે ધીરે, તો આ ધીરે ધીરે ટાણું થતું જાય. તો દોસ્તો આપણે અટાણે હવે હતા બિલખા અને અત્યારે દર્શન થાય છે તમને ગિરનારના. તો અત્યારે જો આ બાજુ ગાયું સરે છે, તો અટાણે લીલો લીલો વિસ્તાર થઈ ગયો એટલે ઢોર ઢાખરને સરવાની ફૂલે ફૂલ મજા. અને કાલના દિવસમાં એક આવી ગયો તો જોરદાર રેડો, જેને કારણે હે વાવેતર ને નેદવા ખોદવાનું બધું બખેડાઈ ગયું હતું. એટલે હવે આજે આમ ઉકળાટવાળું વાતાવરણ તો છે જ, જો કે હવે જોઈએ છીએ શું થાય, કારણ કે અત્યારે તમે જો આમાં બધે ઉગાવો આવે પણ ઝીણો ઝીણો આવે, કારણ કે ધાબળનો વરસાદ છે ને એ આમ તો ઉગાવો નબળો આવ્યો, એટલે એવું બધું છે. અને આમ બધે દવાઈઓ છાંટવાનું ને એવું બધું હાલે છે, કારણ કે નેદવા ખોદવાનું ને એવું અટાણે વધારે રાખવું પડે. આ વરસાદનું કંઈ નક્કી નથી, ફૂલે ફૂલ વરાપ થતી નથી, એટલે હવે જોયું જાય કેવું વાતાવરણ જાય. તો આપણે બપોર પછી જવાનું છે નેદવા, કારણ કે વાડીએ છે મૂલી અને એવું બધું છે. તો હાલો હવે જાહું બપોર પછી અને મળશું તે વાડીના બ્લોગમાં. ઓહો, આજના દિવસમાં પાછા ભાઈ ગિરનારમાં નકરા વાદળ વાદળ થઈ ગયા ને આજનો વરસાદ તો જો વેરો અહીંયા બધે ખેતરમાં પાછા પાણી ભરાઈ ગયા છે, એટલે આ બધા ખેતરમાં આજે પાછા પાણી ભરાઈ ગયા છે. તો અટાણે જો વાદળા નકરા અહીંયા બધે વીંટળાઈ ગયા ગિરનારને, નામ વરસાદ છે જોરદાર, અંધારો બહુ. આ બાજુ તો ખાલી ખમ છે, આની કોઈ કઈ નથી, ઓની કોઈ અંધારો, પાણી ભરાઈ ગયા છે આ બાજુ બધે લાગત જો બહુ પાણી ભરાઈ ગયા ખેતરમાં. લાગત આ કાલનું વાવેતર હતું એમ બધે પાણી ભરાઈ ગયા. તો દોસ્તો આપણે જઈએ છીએ આમ બિલખાથી આપણે ગામ બાજુ. અટાણા જામ્યો છે મંડાણી, મેં તમે જોઈ શકો બહુ વરસાદ છે અટાણે આમ પડે છે. તો દોસ્તો જો રસ્તામાં અત્યારે આપણે આવતા હતા ને વરસાદ આમ જો કેટલો બધો આખું ખેતરું છે અને બધા પાણી ભરાઈ ગયા. અને આ બાજુ છે નદી વહેતી હોય એવું લાગે રોડને કાંઠે, થોડું થોડું પાણી જઈએ અને આપણે હાલીએ છીએ આમ ધીરે ધીરે, જોઈએ ક્યાં ક્યાં લગન પાણી ભર્યા છે. રોડે ભીનો છે, વાતાવરણ ચોખ્ખું છે ફૂલે ફૂલ હો.
તો આવી રીતે બધા વહેતા થઈ ગયા છે નદી નાળાના. અહીંથી જો આ બધું ખેતરુંનું પાણી છે ભેગું થયું છે. ઓલી બાજુ ગિરનારના તમને દર્શન થાય છે. જો આને કોઈ નીકળું પાણી પાણી, આને કોઈ વરસાદ ઓછો હતો એટલે ઓછું પાણી છે, છે તો ખરા જ પાણી. આની કોઈ જો એટલું બધું જાજુ બધું પાણી જાય છે. આજના વ્લોગમાં દોસ્તો બધું પાણી પાણી દેખાડવાનું છે, ક્યાં કેટલો વરસાદ થઈ ગયો. તો જો દોસ્તો આજે ડેમ પાછો સલી ગયો આખે આખો, આ આણંદપુરનો ડેમ છે. તો અત્યારે કંઈ બહુ જાજુ પાણી નથી થયું, કારણ કે ઓની ઉપર પડે ને તોય ઘણું ગણાય, પણ એની ઉપર તો નથી પડતું. તમે જુઓ આની કોરથી આ જે ભાગ છે ને એમાં હદંતર વહે છે બે પાટ આમ થઈ અને આમ જાય છે. એટલે આ છે એ નદીનો પુલ અને આમ છે એ ડેમ. તો આટલું છે એ પાણી છે, બહુ કંઈ નથી ખાસ. ધીરું ધીરું જઈશ, એટલું એટલું પડે છે, માથેથી જાય છે, કારણ કે આ થોડો વરસાદ હતો તો પાણી ઘણું આવ્યું. છતાં ઘણું પાણી કહેવાય, કારણ કે નકર એટલું બધું કંઈ હતું નહીં. ના બાજુથી કેડે વાહનો નીકળે. દોસ્તો આ બાજુ તમે જોઈ શકો છો ઘણું બધું ડેમમાં હે આવી ગયું છે પાણી, અને અત્યારે નદીમાંથી જાય છે ફૂલે ફૂલ પાણી, કારણ કે વરસાદ આજનો ધોમ પડ્યો. આપણે દેખાડ્યો હતો કે ગાડીમાં રસ્તે ને જ્યાં જોઈએ પાણી પાણી, તો નદીમાં પાણી આવ્યું, કારણ કે આમ ઉપરવાસમાં બહુ વરસાદ હતો, એવું બધું છે. અને આ તમે જોઈ શકો ડેમ, ડેમમાં હે ફૂલે ફૂલ પાણી છે, અને આપણે જઈએ છીએ અહીંથી સીધે સીધા રસ્તે. તો તમને દેખાડ દો ડેમમાં કેટલું બધું પાણી છે. જો આમ સ્વાગત છે દોસ્તો આજના ફરી એકવાર મિની બ્લોગમાં. આજ તમે જોઈ શકો છો કે આટલા કેટલું બધું છે જે આણંદપુરના ડેમમાં આવેલું છે પાણી. તો અત્યારે આ ડેમમાં છે પાણી ને આ છે આપણો રસ્તો. પણ અત્યારે આમાં જો નકરું પાણી પાણી છે. થોડો વરસાદ હતો એટલે કદાચ હજી વધશે જેમ જેમ આમાં ભરાતું જાય એમ. બાકી અત્યારે જો એટલું છે પાણી આમાં. તો હાલો ડેમેથી આપણે હેલા જઈએ ધીરે ધીરે. આમ તમે જોઈ શકો છો પાણી ઘણું બધું છે અને આપણે હવે હાલી છે આપણે ગામ તરફ. તો આપણું ગામનું આવી ગયું ટૂંક સમય પાટિયું. તો આમાં એકલું પાણી જ ભર્યું છે. નીલવણી જો હરિયાળી ફૂલે ફૂલ થઈ ગઈ છે અને આપણી ગાડી હાલે છે અત્યારે અઢાર રૂપિયા. તો જો બધી નદી નાળા ઝરણા મીંડા હોય એવા હો ભાઈ. તો આખે આખી જો દિવાલમાં તમને પાણી પડતું એવું દેખાય. ને હાલો હાલીએ આપણે ગામ બાજુ હો. તો આ બીજા વરસાદનો જે આ નજારો છે કંઈક અદ્ભુત દેખાય છે ભાઈ. અત્યારે લીલી હરિયાળીને ક્યાંક ક્યાંક પાણી ભર્યા ખેતરોમાં, ક્યાંક ક્યાંક છે આખો પટ્ટો લીલો ને ઉપર છે વાદળાનો ગડગડાટ. તો થોડીક વાર પહેલા જ અહીંયા મેં થઈ ગયો છે, જો કે ઓલા વિસ્તાર કરતા અહીંયા ઓછો છે પણ છે ખરા. જો આપણે ધીરે ધીરે હાલો રસ્તો પસાર કરીએ અને જોઈએ કેટલું ખેતરોમાં પાણી ભર્યા છે.
તો જો દોસ્તો, આ સાઈડ રોડની પાણી ભર્યા છે આ બાજુ, અને આપણે હાલ્યા જઈએ, જો કે ગાડી લઈને જઈએ છીએ, હાલીને જતા, એટલે ધીરે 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 હાલીએ છીએ. અને ખેતરુમાં બધે પાણી ભર્યા છે, ખાબો છે, તમને એક્ઝેક્ટ દેખાતું હશે, બહુ બધું પાણી ભર્યા છે, કારણ કે હજી કામ ઝાઝા હતા ને વરસાદ તો અગાઉ પૂગી ગયો, એટલે હવે જોઈએ છીએ કેવો વરસાદ બે દીમાં પડે પાછો. તો અહીં એમ જ છે, આખું ખેતર આ બાજુ છે પાણીના ભરાઈ ગયા છે. અને અહીંથી તો આ કંઈ બહુ આવ્યું નથી આમાં, આ ગાડીમાં તો ઓછું છે પાણી ભરાવો. આગળ જઈ જોઈએ હોલાત્રે કેટલું પાણી પડે છે. વાહ, જો કેવું હરિયાળું વાતાવરણ છે, ગિરનારના દર્શન થાય છે. ને આ બાજુથી આપણે દોસ્તો હાલીએ, ખેતરમાં ભર્યા પાણી, ધીરા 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 ધીરે આપણે હાલ્યા જઈએ, કેડે ને કેડે આગળ આવી જાય ગામ. તો અટાણે પાછા હાઈન ટાણે હે વરસાદી વાદળા મંડાણા છે આકાશે, અને નીકળો ધીરો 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 વરસાદ આવે. જો કે ગાડીમાં પાણી હતું ઘડીક પહેલા, સુકાઈ ગયું છે. આ બધું ખેતરમાં પાણી ભર્યું છે અને આ બધું સાવન જો વરસાદની વાટ જોઈને બેઠો છે. હે સાવન, વરસાદ જોઈ હી નથી જોતો? બસ થાકી ગયો એક દીમાં. તો માંડવ્યું છે આમ જો ફૂલે ફૂલ લીલકાઈ ગયું છે અને કોક કોક ખેતરું છે પીરા છે. પણ જો કે વરસાદ આમાં નક્કી નથી થતું, આવે રાખે ને કંઈક જાય રાખે. બે દી હારી બરાબર, આજ પાછો જ મંડાણો અને આ લાગત પાણી ભરાઈ ગયા છે પાછા. નટાણે જો ટહ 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 સાટા ચાલુ થઈ ગયા, પંખીડા ધીરે ધીરે કલ્લો કરે, ખેતરમાં ભરાઈ ગયા પાણી. ચાલુ થઈ ગયો ઝીણો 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 વરસાદ. તો હે જો આમાં સાટા પડે છે કોક કોક, અંધેરો છે આકાશમાં. તો વાગી ગયા છે ભાઈ અત્યારે આઠ, અને આઠ વાગે છે, વરસાદ વરસે, તમે જોઈ શકો ધોમ. તો અત્યારે હાન ટાણે મેહુલિયો મંડાણો છે ભાઈ, તમે જોઈ શકો છો કે અત્યારે હે ને વરસાદે બહુ જોરદાર એન્ટ્રી કરી છે અને હાવ ધોધ છૂટે છે પાણીના, તમે જોઈ શકો. તો એ અત્યારે રહી રહીને આવ્યો, આખો દિવસ તો કંઈ હતો નહીં, પણ અત્યારે તમે જોઈ શકો છો કે રહી રહીને વરસાદ આવ્યો છે. આમાં બધે પાણી અને આમાં તમને દેખાતું હશે કે સતત ચાલુ છે. જો આમ બધે ભરાઈ ગયું પાણી, આ બધું ભરાઈ ગયું છે. નીકળો વરસાદ વરસાદ થઈ ગયો ટાણે ખાઈને ટાણે એવું. બાકી ઝાડવા કઈ કંઈક લેરખી લાગે અને પાણી સીધું અહીંથી આમાં ટાંકીમાં જાય છે અને અહીંયા તગારા ભરાઈને વયું જાય સીધે સીધું બાઈને. એમાંય ડેટકા ભાઈ ઉભરાઈ ગયા છે ભેગા, ક્યાંથી આવ્યો ડેટકો ખબર નહીં. જો પલટતો પલટતો ક્યાં જાય છે, વરસાદ ભેગો વહ્યો હોય છે, કોને ખબર શું હોય છે. વાહ ભાઈ વાહ, મેહુલિયો મંડાણો પણ ખરેખર ફાઈન ટાણે.